પૂર્ણિમા વિશે થોડું કહે છે.
KANYASHALA SHAKTINAGAR Guru Purnima નિમિત્તે આ એક ગુરુ વંદના કાર્યક્રમ. ગુરુ ભગવાન કદાચ બધે પહોંચી ન વળે એટલે તમારા ઉછેર માટે માતૃશ્રી અને તમારા માર્ગદર્શન માટે ગુરુજન. આ સંસારની સૌથી મોટી જવાબદારી છે તો માતૃત્વ અને ગુરુજન. તમને જન્મ તો માતા આપે છે, પણ સાચું ડિરેક્શન એ તમારા ગુરુ આપે છે. માતા એ ગુરુ તો છે, પણ તમે તમારા જીવન પર્યંત જો કંઈ પણ તમે કોઈ આદર્શ વ્યક્તિઓના નેજા હેઠળ, એમના માર્ગદર્શન હેઠળ તમારા જીવનની સફરને તમે આગળ ધપાવો તો તમારી જીવનની સફર છે ને વિના વિઘ્ન હર્ષો ઉલ્લાસ સાથે તમે આ જીવન જીવી અને આ સંસારમાંથી વિદાય થશો. એટલે ગુરુ છે ને તમારા જીવનમાં તમે જે કંઈ પણ છો, આ વિશ્વમાં જે કંઈ પણ વ્યક્તિઓ જે કંઈ પણ સ્થાન ઉપર બિરાજમાન છે, સફળતાની બુલંદીઓ પર પહોંચ્યા છે, તો એની પાછળ ફક્ત અને ફક્ત એમના ગુરુજનનું જ એક માર્ગદર્શન છે. તો ગુરુજનો એટલે કે શિક્ષક જ હોય એવું પણ નથી. તમને જીવનમાં જે કંઈ પણ સાચા રસ્તાઓ બતાવે એ તમારા ગુરુ છે. એ તમારા કાકા પણ હોય, તમારા કુટુંબીજન પણ હોય, કે ઇવન કોઈ પણ વ્યક્તિ તમને ક્યાંય ને ક્યાંય પ્રત્યક્ષ કે પરોક્ષ મદદરૂપ થઈ અને તમારું જીવન સરળ બનાવે એને તમે ગુરુ તરીકે પૂજો એવી પણ અભિલાષા. સરસ મજાનો આજનો આપણો કાર્યક્રમ કરી રહ્યા છીએ. તમામ ગુરુજનોની હાજરી અને આપણી સાંસ્કૃતિક એક પરંપરાગત જે તિલક કરી તમે એનું સન્માન કર્યું છે, અમને પણ એક બળ મળ્યું છે. ખરેખર જીવનમાં આપણી ભારતીય સંસ્કૃતિ, આજે આપણી પરંપરાઓ છે, એ રસ્તા પર જો આપણે ચાલતા રહેશું ને તો જીવનમાં ક્યારેય આપણને વિઘ્ન નહીં આવે. ખૂબ ખૂબ આભાર.
આજનો સુંદર મજાનો જે ગુરુવંદનાનો પ્રોગ્રામનો પ્રારંભ આપણા આચાર્યશ્રીના શબ્દો આશીર્વાદથી કરેલ છે. તો હવે પછી આપણે જે દર વખતે ગુરુવારની પરંપરા છે ગુરુવાણીની, એ અંતર્ગત આપણે જલ્પાબેનને રિક્વેસ્ટ કરી કે તે આજરોજ ગુરુવાણીનો તેમનો જે છે લાભ આપશે. જલ્પા.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
આજ શાળાની અંદર ગુરુ પૂર્ણિમાની ઉજવણી છે અને ગુરુવાણી તરીકે મારો વારો લીધો છે. ત્યારે જે રીતે સૂર્ય પ્રકાશિત થાય અને સૃષ્ટિ છે એ ચાલે છે, એ જ રીતે આપણી શાળા અને એના શાળાના આચાર્ય છે એના દ્વારા સંચાલિત થતી આપણી શાળા એકદમ ધમધમતી, એવા શાળાના આચાર્ય શ્રી દિવ્યાંગ સાહેબ, ચંદ્રની શીતળતાની જેમ તમને જ્ઞાન આપતા ગુરુજનો અને ટમટમતા તારલાની જેમ ઝબૂકતા તમે નાના નાના તારલાઓ, આપ સર્વેને હું એક નાનકડી વાર્તા કહીશ, તે સાંભળશો એવી મારી નમ્ર વિનંતી. એક સરસ મજાનું જંગલ હતું. જંગલની અંદર શું હોય તો કે ઘણા બધા ઝાડ હોય, નાના મોટા. તો આ બધા ઝાડ હતા અને એક ઝરણું સરસ મજાનું વહેતું હતું. ઝરણાનું પાણી સરસ મજાનું શીતળ અને ઝરણાના કાંઠે એક સરસ મજાનો મોટો વડલો, પીપળો, આંબો, આવા ઝાડ. ઝાડ ઉપર બધા પક્ષીઓ રહે, બગલા રહે, કાગડા રહે, ચકલીઓ રહે, બધા પક્ષીઓ એની અંદર રહે અને એની અંદર એના માળા બનાવે. માળા બનાવે ને તો એની અંદર આખો દિવસ કલબલાટ થતો હોય, આખું વન જાણે ગાજતું હોય એના લીધે. અને એ વન ગાજે ને ત્યારે આપણને આનંદ થાય કે વાહ, કેવું સરસ મજાનું, અને આ બધા પક્ષીઓના પરિવાર. તો કલબલાટ કરતું આ સરસ મજાનું વૃક્ષ. અને એક દિવસ એવું બને કે જંગલમાં એક જંગલ બિલાડો રહેતો હોય અને એ ઝરણાનું પાણી પીવા આવે. ઉનાળાની સિઝન હોય, તડકો લાગતો હોય એટલે પાણી પીએ ને તો એને શીતળતા લાગે ને એટલે એમ થાય વાહ, કેવી મજા આવી. અને બાજુમાં આ વડલાનું ઝાડ, એની નીચે સૂતો. તો બિલાડો સૂતો ને તો એને એકદમ આનંદ થયો કે અહીંયા તો બહુ મજા આવે છે. અને સૂતા સૂતા ઉપર એનું ધ્યાન ગયું, ઓહ, અહીંયા તો ઘણા બધા પક્ષીઓ પણ રહે છે. ધીમે રહીને ઉપર ચડ્યો, એક બે પક્ષીના બચ્ચાને ખાઈ ગયો. હવે જે પક્ષીના બચ્ચાને ખાઈ ગયો એ પક્ષીઓમાં રોગંગડ ચાલુ થઈ. અને જંગલના એ જે પક્ષીઓ હતા ને બધા વિચારવા માંડ્યા કે અરે, આ તો જો કેવું દુઃખની લાગણી થઈ. એટલે એમ કરતા કરતા સમય જાય અને જંગલ બિલાડાને ખબર પડી કે હું જંગલમાં ભલે આખો દિવસ ફરું પણ એક વખત અહીંયા આવું ને તો મારું પેટ ભરાઈ જાય, મારે ક્યાંય જાજુ સાહસ કરવું પડતું નથી. અને પક્ષીઓ છે એ રોજ માળામાં હોય ને સવાર થાય એટલે દાણા લેવા વયા જાય, વળી પાછા આવે. તો જંગલ બિલાડો એ રોજ શું કરે તો કે આવે, પાણી પીવે અને ઝાડ ઉપર ચડે અને ત્યાંથી બચ્ચાને ખાય ને બચ્ચામાં દુઃખની લાગણી થાય. તો આવું સતત ચાલતું હોય. એની અંદર આ કાગડા રહેતા હતા ને એમાં એક કાગડો ચતુર હતો. એણે જોયું કે આપણા વડલાની ઉપર મધપૂડા પણ છે, હવે મારે માળો એવી જગ્યાએ બનાવવો કે જ્યાં જંગલ બિલાડો શકે નહીં. એટલે કાગડાએ વિચાર્યું કે થડથી ઉપર ચડીએ, બીજી ડાળ સાઈડમાં જાય છે ને એના ઉપર માળો છે, તો એ માળો મૂકી અને પછીની જે જગ્યા છે ને ત્યાં હું મારો માળો બનાવું. ઓલો મધપૂડો છે ને એના પછી હું મારો માળો બનાવું. એટલે કાગડાએ ત્યાં માળો બનાવ્યો અને જંગલ બિલાડો છે એ નિયમિત આવતો હતો, એ રીતે આવતો હતો. પક્ષીઓ બધા ત્રાસી ગયા હતા કે હવે ભાઈ આનાથી છુટકારો કેમ મેળવવો? કાગડાએ ભેજો હલાવીને ત્યાં પોતાના ઈંડા પણ મૂક્યા. કાગડીએ ઈંડા મૂક્યા અને ધીમે ધીમે સમય જતો હતો. એક દિવસ બિલાડો સૂતો હતો ને કાગડાએ ક્રા ક્રા ચાલુ કર્યું કે બિલાડો ક્રોધે ભરાય, ગુસ્સામાં આવે, ગુસ્સો અપાવે. તો બિલાડાએ કીધું, કાગડા આ તું ક્રા ક્રા ના કર, મારી નીંદર બગડે છે, નકર હું તારા જ બચ્ચાને ખાઈ જઈશ. એટલે કાગડો છે જરા વાર શાંત થઈ જાય ને વળી પાછો આવે. વળી બિલાડો જ્યાં સૂતો હોય ત્યાં ક્રા ક્રા ચાલુ કરે એટલે બિલાડાને વળી ગુસ્સો આવે, એટલે એકદમ ક્રોધમાં આવી જાય એમ. એટલે કાગડો છે એને ક્રોધ અપાવતો હતો. એટલે એ બહુ ક્રોધ અપાવ્યો ને એટલે બિલાડો દોડતો ગયો. દોડતો જઈને એના બચ્ચા ખાવા એના માળે ગયો ને એટલે વચ્ચે સીધો મધપૂડામાં ભટકાણો. એટલે જેવો મધપૂડામાં ભટકાણો એટલે મધમાખીઓ ઉડી અને બધી બિલાડાને ચોડી. એટલે બિલાડાને છે એ ખૂબ બળતરા થઈ અને ત્યાંથી સીધો પડ્યો હેઠો. હેઠો પડ્યો અને ભાગ્યો, પણ મધમાખીઓ એની પાછળ પાછળ. અને કાગડો છે ને એ ઓલો કાગડો છે ને એ એકદમ ક્રા ક્રા કરવા માંડ્યો અને પક્ષીઓ બધા ખુશ થયા, કેમ કે જે જે જોતા હતા ને એને એમ થયું કે નહીં, આ કાગડાએ જે યુક્તિ કરીને એનાથી હવે બિલાડો છે એ ભૂલી જશે એમ. એટલે બિલાડો જેવો જંગલમાં વડલે આવવાનું ભૂલી ગયો અને એ પક્ષીઓને છે એનાથી છુટકારો મળી ગયો. એટલે કે જ્યારે જ્યારે અને ખુશીનું વાતાવરણ ફેલાઈ ગયું આખા વડલાની અંદર અને જંગલમાં શાંતિ પાછી હતું એવું કલબલાટ અને ખિલખિલાટ આવી ગયું. પક્ષીઓના અવાજો પણ થવા માંડ્યા અને બિલાડાથી છુટકારો પણ મળી ગયો. અને જીવનમાં પણ આપણે એવું જ હોય છે કે જ્યારે કોઈ મુશ્કેલી આવે તો એને એવી રીતે ઢાળી દેવાની કે જેમાંથી આપણે બચી જઈએ અને એમાંથી કંઈક રસ્તો શોધી લઈએ. એક પંક્તિ છે કે મુશ્કેલીને એવી રીતે મુશ્કેલીમાં ન મૂકો કે મુશ્કેલી તમને મુશ્કેલીમાં મૂકે. મુશ્કેલીને એવી રીતે મુશ્કેલીમાં મૂકો કે મુશ્કેલી તમને ક્યારેય મુશ્કેલીમાં ન મૂકે. અસ્તુ.